સામાન્ય રીતે માનવ સ્વભાવની મુખ્ય જિજ્ઞાસા હંમેશા પોતાના અસ્તિત્વની ખોજની રહી છે અને એટલે જ આપણે જ્યારે વિચારીએ છીએ ત્યારે એ પ્રશ્ન હંમેશા થાય છે કે આપણા જીવનને જીવવા માટેના જે સર્વસામાન્ય નિયમો છે તે કોણે બનાવ્યા હશે? શું આ નિયમો તર્કબદ્ધ છે કે પછી સાવ પાયાવિહીન? અને શું આ નિયમો આજના સમયમાં પણ એટલા જ ઉપયોગી છે ખરા? આ પ્રશ્નોના ઉત્તર માટે આપણે આપણા ધર્મ, વંશ અને વર્ણ વ્યવસ્થાના સ્વરૂપને સમજવું ખૂબ જ જરૂરી છે. આપણે આપણા બ્રાહ્મણ તરીકે ઓળખાતા વર્ણની ઉત્પત્તિના મૂળને તપાસવું જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે બ્રાહ્મણો માટે ગોત્ર એ ખૂબ મહત્ત્વની વ્યવસ્થા છે. આપણી જીવનરીતિઓ બ્રાહ્મણ કુળની પરંપરા જાળવી રાખવાનું અને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે.